ભાવનગર મહાનગરપાલિકાનું એસ્ટેટ વિભાગ શહેરમાં દબાણને લઈને ચેકિંગમાં હતું. આ દરમિયાન શહેરના ક્રેસન્ટ સર્કલ પાસે રસ્તાને અડચણરૂપ જાહેરાતના લગાવેલા બોર્ડ બેનરોને દૂર કરવામાં આવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા ક્રેસન્ટ અને નવાપરા વિસ્તારમાં પણ ફેશન સહિતના કપડાં વેચતા દુકાનદારો અને ટ્યુશન ક્લાસ સહિતના રસ્તાને દબાણરૂપ રાખવામાં આવેલા બોર્ડ બેનરોને લઈને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને દરેક બોર્ડ બેનરોને હટાવવામાં આવ્યા હતા.